આજે વિજયાદશમીનો પાવન પર્વ અને સુરતીઓ આ પર્વ પર ફાફડા જલેબી ખાવાના પહેલેથી જ શોખીન. આજે સુરતીઓ કરોડો રૂપિયાના ફાફડા જલેબી આરોગી જશે અને આ ફાફડા જલેબી લેવા માટે વહેલી સવારથી જ દુકાનો પર કતારો લાગી ગઈ હતી. આજે દશેરાના પવિત્ર પર્વ નિમિત્તે સુરતમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વર્ષોથી ચાલી આવતી પરંપરાને જીવંત રાખતા સ્વાદપ્રિય સુરતી લાલાઓએ ફાફડા જલેબીની જયાફત માણવા માટે વહેલી સવારથી જ લાઈનો લગાવી દીધી હતી. ફાફડા જલેબી ખરીદવા માટે દુકાન બહાર સવારે પાંચ વાગ્યાથી લાઈન જોવા મળી રહી છે. દશેરાના દિવસે ફાફડા અને જલેબી ખાવાનો ક્રેઝ સુરતીઓમાં એટલો પ્રબળ છે કે શહેરભરના ફરસાણ વિક્રેતાઓને ત્યાં ગ્રાહકોની લાંબી કતારો લાગી ગઈ છે. વહેલી સવારથી જ અહીં ગ્રાહકો જલેબી અને ફાફડા લેવા કતારબંધ જોવા મળ્યા હતા. એક અંદાજ મુજબ સુરતીઓ એક જ દિવસમાં પાંચ કરોડ રૂપિયાથી પણ વધુના ફાફડા અને જલેબી આરોગી જશે. આ આંકડો સુરતીઓની મીઠી અને તીખી સ્વાદ પ્રિયતાનો પુરાવો છે. વિક્રેતાઓને ત્યાં ફાફડા અને જલેબીના એડવાન્સ ઓર્ડર પણ મોટા પ્રમાણમાં મળ્યા હતા. આ વર્ષે સુરતીઓ માટે રાહતની વાત એ છે કે મોંઘવારીના માર વચ્ચે પણ ફાફડા અને જલેબીના ભાવમાં કોઈ પણ ભાવ વધારો કરવામાં આવ્યો નથી. મોટાભાગના વિક્રેતાઓને ત્યાં ફાફડાનો ભાવ પ્રતિ કિલો પાંચસો રૂપિયા અને જલેબીનો ભાવ પણ પ્રતિ કિલો પાંચસો રૂપિયા છે. ગ્રાહકોનું કહેવું છે કે વર્ષમાં એકવાર આવતા આ પર્વની ઉજવણી કરવા અને પરંપરા જાળવવા માટે મોંઘવારીની ચિંતા કર્યા વગર ખરીદી કરી મોજ મજા માણવી જોઈએ.
અ, કેટલા કિલોનો ઓર્ડર હતો?
અ, મારા દોઢસો કિલો પ્લસ નો ઓર્ડર હતો અને સવારે ચાર વાગે લાંબી લાઈન ચાલુ છે. તમે જુઓ કેમેરામાં કે કન્ટિન્યુ ઘરના બધા ઊભા રહી ગયા છે, એટલી ક્રાઉડ છે. એટલે બબે કલાકથી લાઈનમાં અમારા ગ્રાહક ઊભા છે, એના માટે છાશનું, ચાનું, પાણીનું વિતરણ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.